હાય મિત્રો, બધા જ મિત્રોનું Sonu Surka eighteen YouTube ચેનલમાં હાર્દિક સ્વાગત છે અને બધા જ મિત્રોને મહાદેવ, બાપા સીતારામ. તો આજે વાતાવરણ બહુ વાવાઝોડાનું છે, તો આજે આપણે કાગળને એવું ઢાંકવાનું છે, તો વિડીયોમાં જોડાઈ રહેજો, બન્યા રહેજો અને આપણે આગળ વિડીયો જોઈએ.
મિત્રો જુઓ, આજે વરસાદની આગાહી છે, વાદળ બહુ છે, અંધાર્યો છે મેં, એટલે આપણે ગંજી ઢાંકી દેવાની છે. મોંઘા ભાવનો નીરાવ કહેવાય.
મિત્રો, આપણે આ કાગળ હવે ગંજીને ઢાંકી દેવાનો છે. જો વરસાદની આગાહી છે ફૂલ, તો અંધાર્યો છે મેં. તો મિત્રો, મેં અંધાર્યો છે એટલે આપણે બધું ઢાંકી દેવાનું છે. જો આ ગંજી છે, આમ એક ગંજી છે અને આખો આપણો તબેલો છે. જોઈ શકો છો તમે વાતાવરણ કેવું હાવ ઘોંઘરું ઘોંઘરું થઈ ગયું છે, મેં આગાહી છે એટલે. મિત્રો, આપણે ગંજીના ઢાંકી દીધી છે. જો આ અલગનો કાગળ છે, બહુ સારો ટેક્યો, આપણે બે ચાર વર્ષ પહેલાં લાવ્યા હતા પાંચ હજારનો. જો આ ભૂરાભાઈ ગંજી ઢાંકે છે, બધા ગંજી ઢાંકે છે. ઢાંકી દેવી, છાંટ આવે તો પલ્લે નહીં. મોંઘા ભાવનો મોંઘા ભાવની કડબ મળે છે અત્યારે બહુ પાંત્રીસ રૂપિયાનો પૂળો, એટલે ઢાંકી દઈએ. એક કાગળ ઢાંકી દીધો છે, આપણે આ ઝારા થયેલા છે ને ઢાંકવાનો બાકી છે.
તો મિત્રો જુઓ, કેટલો એક સાથે પવનનો વીંટોળ્યો હોય ને કંઈ દેખાતું પણ નથી, એટલી ધૂળ ઉડે છે ને એક ધારો પવન જ ફૂંકાય છે, બહુ ઝડપી જોરદાર, દેખાતું પણ કંઈ નથી, એટલી બધી ધૂળ ઉડે છે અને ડમરી ચડાવે છે. આ મિત્રો રાતે એક ધારો પવન જ હતો, પણ કંઈ દેખાય છે નહીં. જો આપણી ભેંસની આંખ તબકાય છે અને પવનની સુસવાટા બોલાવે છે, કારણ કે બહુ પવન છે.
બહુ ઝાઝું નહીં પણ થોડુંક નુકસાન થયું, કાગળ ઉડાડી નાખ્યો છે. જો આપણે આ રીતે કડબ એકવાર કરી નાખી છે, પણ હા ઉડી ના ગયો એટલે બહુ સારું કહેવાય. આમ તો મજબૂત છે. જો આ બધા કાગળને એવું ઉડાડી નાખ્યું છે અને કડબ એકવાર કરી નાખી છે, એટલે આજે આપણે સરખી કરી નાખવાની છે. હવે તો લાગતું નથી કે પવન આવશે. જો આ બધી કડબ ઉડાડી નાખી, કાગળ તોડી નાખ્યા. જુઓ, જો આ કાગળ હેઠો આવ્યો.
નુકસાન નથી થયું. જો ઉપરથી આ પીળો કાગળ હતો, ફાટી ગયો અને ઉડી ગયો. થોડુંક અહીંયા નુકસાન થયું ને થોડુંક ઓલા ખૂણે, બાકી તો સારું જ છે. તો આપણે એને અત્યારે સરખું કરી નાખીએ. હાય મિત્રો, તો કાલે જોરદાર પવન હતો રાત્રે અને બહુ બધાને નુકસાન કર્યું છે. તો મિત્રો તમે જણાવજો, જે કોઈને નળિયા ઉડ્યા હોય, આવા ઝૂંપડા બનાવેલા ઉડ્યા હોય તો કોમેન્ટમાં જણાવજો, કારણ કે નુકસાન તો થયું છે. પવન જ એટલો હતો કે એમાં કોઈનું કાંઈ ચાલે એમ નહોતું અને ઉડાડી જ નાખે, કારણ કે આ પવન એ બહુ જોરદાર કહેવાય. તો હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી બધા જ મિત્રોને મહાદેવ, બાપા સીતારામ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.